વલસાડ સિવિલ હોસ્પિટલમાં સાપ લઈને ઇલાજ કરાવવા પહોંચ્યો યુવાન. વલસાડની સિવિલ હોસ્પિટલમાં ગતરોજ એક વિચિત્ર કેસ સામે આવ્યો હતો, જેમાં એક યુવાનને ઝેરી સાપ કરડી જવાથી સારવાર માટે તે વલસાડની સિવિલ હોસ્પિટલમાં પહોંચ્યો હતો, પરંતુ જે સાપે યુવાનને ડંખ માર્યો હતો તે સાપને પણ યુવાન એક પ્લાસ્ટિકની બરણીમાં પોતાની સાથે લઈને આવ્યો હતો. આ બનાવ જોતા ફરજ પરના તબીબો પણ આશ્ચર્યમાં મુકાયા હતા. આ સમગ્ર ઘટના અંગે સ્થળ પરથી મળતી વધુ વિગતો પ્રમાણે સમગ્ર ઘટનાની વિગતવાર વાત કરીએ તો વલસાડ જિલ્લાના ઉમરગામ તાલુકાના ગંગાનગર વિસ્તારમાં પરેશભાઈની ચાલીમાં રહેતો અઢાર વર્ષીય શુભમ રામ નરેશ ગૌતમ પોતાના ઘર પાસે આવેલ એક દુકાનમાં ઘરવખરીનો સામાન લેવા માટે ગયો હતો અને સામાન લઈને પરત ફરી રહ્યો હતો, જે દરમિયાન તેના જમણા પગમાં સાપે કરડી લીધું હોવાનો અહેસાસ થતાં તેણે તાત્કાલિક આસપાસના લોકોને ઘટનાની જાણ કરી. જો કે આ સાપ યુવાનથી દૂર પહોંચે તે પહેલાં સ્થાનિક યુવકોએ સાપને પકડીને બરણીમાં પૂરી દીધો હતો અને ત્યારબાદ યુવાને પ્રાથમિક સારવાર આપવા ઉમરગામ ગાંધીવાડી ખાતે આવેલ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે ખસેડવામાં આવ્યો હતો અને ત્યારબાદ તેને વધુ સારવાર હેઠળ એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે વલસાડની સિવિલ હોસ્પિટલમાં ખસેડાયો હતો. આ યુવક તથા તેના ભાઈ અને મિત્રો સાપને બરણીમાં મૂકી થેલામાં લઈ વલસાડની સિવિલ હોસ્પિટલ ખાતે આવી પહોંચ્યા હતા. જોકે વલસાડની સિવિલ હોસ્પિટલમાં જાણકારોએ આ સાપ અત્યંત ઝેરી રસલ વાઇપર હોવાનું જણાવતા યુવાન સહિત તેના મિત્રોના હોશ ઉડી ગયા હતા. જોકે વલસાડની સિવિલ હોસ્પિટલના તબીબોએ તાત્કાલિક જ યુવાનની પ્રાથમિક સારવાર શરૂ કરી અને તેને વધુ સારવાર હેઠળ અન્ય વોર્ડમાં ખસેડ્યો હતો. હાલ તો યુવાનને સમયસર સારવાર મળી જવાને લીધે સ્વસ્થ હોવાનું જાણવા મળી રહ્યું છે.
शुभम दुकान गया था, दुकान से वापस आ रहा था रिटर्न रूम पे। बाद में झाड़ के पास सांप था, काट लिया।
हाँ।
तो बाद में मैं आवाज़ दिया दो तीन आदमी को, तो लोग आया, पकड़ा सांप।
हम्म। हम्म।
तो बाद में हॉस्पिटल आया, बाद में पता चला कि ये जहरीला सांप है वो।
अच्छा, तो आप सांप को बॉटल में यहाँ ले आए?
हाँ।
अच्छा, आपका नाम?
मनोज कुमार।
क्या हुआ आपके साथ?
तो मेरा छोटा भाई है शुभम, वो दुकान पर से आ रहा था रिटर्न रूम पर, तो रास्ते में उसको सांप ने काट लिया और वहाँ जो लोग मौजूद थे वो सांप को पकड़ करके डब्बे में डाल दिए।
हाँ। हम्म।
फिर यहाँ हॉस्पिटल लाए हैं तो मालूम चला कि सांप बहुत जहरीला है।
हम्म। अच्छा, तो उमरगाम में कहाँ रहना है आपका?
उमर गांव में गंगा नगर।